ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક તેજીથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો હાલના ટાઈમમાં અયોધ્યાથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું છે પૂરા ન્યૂઝ લઈને આવી ગયો છું, તો જલ્દીથી જલ્દી કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલમાં નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરો. તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો બાવીસ તારીખે જે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું છે, ત્યારબાદ મિત્રો ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે રીતે મિત્રો તમે આગળ વિડીયો જુઓ ભાઈ, હનુમાન દાદાનું ડ્રોન હતું ભાઈ ઉડાડવામાં આવ્યું હતું. તો મિત્રો જે રીતે ભાઈ રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું, ત્યારબાદ મિત્રો સોશિયલ મીડિયામાં અવનવર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો વાત કરીએ તો ઘણા બધા ચમત્કાર પણ થઈ રહ્યા છે. જે રીતે મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આગળ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું, ત્યારબાદ મિત્રો હિન્દુ સમાજ અને મિત્રો મુસ્લિમ સમાજ વચ્ચે જોરદાર વિરોધ થયો હતો. જે રીતે મિત્રો રામ રેલીઓમાં હુમલાઓ પણ કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ મિત્રો તેને ભાઈ સબક પણ શીખવી દીધો છે. મિત્રો આગળ વાત કરીએ તો હનુમાન દાદાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જે રીતે ડ્રોન ભાઈ ઉડાડવામાં આવ્યું છે મિત્રો બિલકુલ ભાઈ રિયલ છે અને બધા જ લોકોએ મિત્રો એન્જોય પણ કર્યું છે. મિત્રો એમ કીધું રામ મંદિર ઉપર મિત્રો ડ્રોન ઉડાડવામાં આવ્યા હતા, ત્યારબાદ મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. આ વિડીયો વિશે તમારે શું કહેવું છે ભાઈ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના જે પણ સોશિયલ મીડિયાના ન્યૂઝ હોય એ તમને લોકોને પહોંચાડતો હોઉં. તો મિત્રો આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.